નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
આજરોજ એ ડિવિઝન તથા બી ડિવિઝન દ્વારા આઝાદ ચોકથી કાળવા ચોક સુધી ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું તેમજ ધ્વજનું વિતરણ કરવામાં આવ્યું. આગામી 15 ઓગસ્ટના તહેવારોને અનુલક્ષીને જૂનાગઢ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ દ્વારા એક સંયુક્ત ત્રિરંગા રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ, SPCના બાળકોએ પણ ત્રિરંગા યાત્રામાં ભાગ લીધો હતો અને ડીજેના તાલે રાષ્ટ્રીય ગીતના જ્ઞાનની સુરાવલીઓ સાથે આ રેલી મુખ્યમાર્ગ પરથી શહેરમાં નીકળેલ હતી.